બેન, આપનું નામ શું છે? આજે કયા પ્રકારનું આયોજન છે? આ શું કહેશો જી?
મારું નામ મકવાણા વિશાખા છે. હું સીએચઓ દીતલામાં ફરજ બજાવું છું. આજરોજ ગોપાલગ્રામ પીએચસી ખાતે આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત, એટલે કે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પિયર એજ્યુકેટરની તાલીમ ચાલુ કરાઈ રહી છે, જેમાં ત્રણ બેચ છે, ત્રણ ત્રણ દિવસની. અત્યારે બેચ નંબર 2 ચાલી રહી છે. એમાં અમે કિશોર કિશોરીઓને એમાંથી 1000ની વસ્તીએ ચાર એવા પિયર એજ્યુકેટર સિલેક્ટ કરીએ છીએ. પછી એ લોકોને બધાને બોલાવીએ. અત્યારે અમારા અલગ અલગ પીએચસીમાં આવતા 10 આશાઓ અને એના દીઠ એક આશા દીઠ ચાર પિયર એજ્યુકેટર લોકોને બોલાવી અને એ લોકોને તાલીમ આપીએ છીએ કે એ લોકોએ આગળ એના વિસ્તારમાં જઈ અને કિશોર કિશોરીઓને એકઠા કરી એમને શું સમજાવવું, એના જે આરકેએસકેના મુદ્દાઓ છે એના પર ચર્ચા વિચારણા થાય છે અને પિયર એજ્યુકેટરને સમજાવવામાં આવે છે કે એ લોકોએ એમના જે કિશોરાવસ્થામાં જે સમસ્યાઓ આવે છે તેનો કેવી રીતે નિવાડો લાવવો, કેવી રીતે એનું સોલ્યુશન કરવું અને કેવી રીતે એના સાથે કોપઅપ કરવું તે અહીંયા સમજાવવામાં આવી રહ્યું છે.
કેટલા લોકો અત્યારે એને લાભ લે છે?
અત્યારે 10 આશા દીઠ ચાર પિયર એજ્યુકેટર, એટલે કે 40 જેટલા પિયર એજ્યુકેટરને અમે એક બેચમાં બોલાવીએ છીએ. અત્યારે આ બેચ નંબર 2 છે, એટલે ત્રણ બેચ પૂરી થશે ત્યાં આખા જે પીએચસી ગોપાલગ્રામમાં જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર આવે છે તે કવર કરી લેવામાં આવશે.
ઓકે.